જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે આઠ અને નિત્યમ કરે છે દીવાબત્તી અને હું એની બેગ તૈયાર કરું છું. હવે દીવાબત્તી કરી લે પછી મળીએ સ્કૂલે જઈને ત્યારે. જય શ્રી કૃષ્ણ કીધી નિત્યમ તારા બધા ફ્રેન્ડને?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહે છે અને હજી ખાય છે ને એનું બટકું હજી મોઢામાં પહેર્યું છે.
શિવાય ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
કાંઈ નહીં, સારું ચાલો હવે સ્કૂલેથી નિત્યમ આવે ને પછી મળી. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સાડા બાર અને અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ એ તમને નહીં કહે, કેમ કે ત્યાં જઈને તમને ખબર પડશે. ખાસ વાત તો એ કે નિત્યમના કપડાં જો, પેન્ટ જેટલું જૂનું છે ને ટી શર્ટ પણ એટલું જ જૂનું છે. પણ ટી શર્ટ પ્રતિકના ફ્રેન્ડે બહારથી મોકલાવ્યું હતું ને તો એ ટાઈમે બહુ મોટું થતું, પણ આ નિત્યમભાઈ ગ્રોથ જ એટલો કર્યો છે ને તો ટી શર્ટ છે ને માપો માપ થવા મળ્યું છે. અને અમે જઈએ છીએ બહાર, ત્યાં જઈને બતાવી કે અમે કઈ જગ્યાએ જઈએ. તમને પણ ખબર જ છે કે જગ્યા કઈ છે એમ. ત્યાં જઈને તમને બતાવી કે ક્યાં જઈએ છીએ અને શું કામ જઈએ છીએ. મેં કીધું હતું ને શું કામ કપડાં પહેરાય એમ, તો એ કપડાં પહેરીને જ જવાનું. ચાલો હા તો કાંઈ નહીં, હું જાઉં સ્ત્રે. ઉતરને મસ્ત લાગે છે, મસ્ત લાગે છે ઉતર નીચે.
આટલા ચમત્કાર છે.
હવે ચશ્મા પહેરવા છે ને રોડ ઉપર ગાડી ઊભી રાખી સાઈડમાં જો, અને પહેરી લીધા ચશ્મા અને પાછા અમે અમારી સવારી ઉપાડીએ. કા પહોંચીએ તો ખરા ઠેકાણે જ્યાં પહોંચવાનું છે ત્યાં. આશીના સાસુ ત્યાં પહોંચી ગયા છીએ, પણ એમ એવું તો જમવાનું અમને કીધું હતું, પણ જમવામાં એને કેટલી વસ્તુ બનાવીશ તમને કહું. પહેલાં તો જોઈ નિત્ય માટે સ્ટ્રોબેરી લેવા હતા તો ભાઈને જોતું તે મળી ગયું. હાલે રસ્તામાં મેં સ્ટ્રોબેરી જોઈ ને તો હજી નિત્યમને હું કહી જ રહી હતી કે આપણે રિટર્નમાં જઈને તે સ્ટ્રોબેરી લેતા જશું એમ. એટલે જો ભાઈ નિત્યમને સ્ટ્રોબેરી મળી ગઈ. કેટલા મહેમાનને જમવાનું છે ઘરે? મારા અંકલની બધે આવવાના છે ને જમવા?
હા, આવવાના છે.
ખોટું બોલતા શીખી જાવ થોડું, બસ કહેજો.
એ લોકો તો ટિફિન લઈને વયા ગયા.
જો હા, ઊંધિયું મિક્સ ઊંધિયું શાક બનાવ્યું છે.
એમાં હું
બીજું શું બનાવ્યું બોલો મળો, ચાલો ફટાફટ.
બસ ફ્રૂટ સલાડ ને રસ, પોપિયાનો રસ.
રસ, ફ્રૂટ સલાડ, ઊંધિયું શાક, દાળ, રાઈસ. અને જમવાનું કોને ખબર? મારે અને અભિષેકને અને પ્રતિકને. અને એના કોઈ મતલબ આશીના સસરા કે દેર કે મતલબ નિગમભાઈ કોઈ આવવાના નથી, પણ તો આટલી બધી મહેનત કરી છે આશીના.
રાશિના ભાઈ છે.
હો મારે તો આવવાનું જ હતું, મને કે બેનપણીને પેલા કેવું પડે એમ કરીને. એટલે જો ભાઈ પહોંચી ગયા છીએ જમવા બેસીને, એટલે બતાવી બધી રસોઈ તમને.
નાનું જ છે બેન.
કઈ નાનો થોડો છે હવે કઈ.
તો તમે એટલો હાચવો એને હાચવવાનો
ના
તો તમે એટલો એટલો હાસો ને પછી અમારે અહીંયા ઘરે પછી વાંધો પડે છે.
નહીં હો,
તે અહીંયા મૂકી
ડખા ડખા થઈ જાય.
તો
જાજો તમ તાર. નહીં નિત્યમ, નિત્યમ અહીંયા રેજે, આપણે નથી જાવું
આમાં ડખા થઈ ઘરે કા.
નો હાસવો, હું તમને હાસુ કહું.
હે ને નિત્યમ? ના રે ના, અમારા ભાણિયો છે,
હા, એટલો બધો નો હાચવો આને.
અમને ગમે નહીં નિત્યમ. પણ તારે અમારા ઘરે જ રહેજે હો.
તો હા, રાખો ને હાવ આઈને,
ઓલો ભરાય ને
વિડીયોમાં કમેન્ટ આવે કે આશી માસી હારે વહી જાય તો નિત્યમને બહુ યાદ આવશે. મને
અમારા ઘરે જ રાખશું.
એટલે તો આદત પડી ગઈ છે અહીંયા દોડ્યો આવે.
પછી તમારે બધાને અમારા ઘરે આવવું પડશે. નિત્યમ વિડીયો કરવા આપણી ઘરે આવવું પડશે, ભલે ને આવશે
ક્યાં ગયો નિત્યમ? ક્યાં ગયો? આવું નહીં ગયો નિત્યમ.
ખબર નહીં હો કઈ ગયો,
હમણાં તો હિંચકામાં હતો.
હવે ખબર નહીં હો કઈ ગયો ઈ.
નિત્યમ,
જોઈને
હજી કાલ સાંજે જુદા પીડ્યા, એને જુદા પીડ્યા એના બાર કલાક થયા.
તોય અમને અમને ન ગમે બોલ, મને તો ગમે જ નહીં.
તો
અમારે તો
મારી સાસુ મમ છે, સાસુ.
તો કહો, બપોરના વાગી ગયા છે પોણા બે અને જમવાનું પણ મસ્ત તૈયાર થઈ ગયું છે. કેટલી કેટલી વસ્તુ બનાવી છે એ તમે જોશો ને તો તમને જોઈને મજા આવી જશે.
એમાં એવું છે, મારા મમ્મી છે ને ગામડે ગયા છે, તો મારા સાસુ એવું કીધું કે કાલે હા અહીંયા વહી આવજો, કે ટિફિન ને લઈ જતી કે અહીંયા વહી આવજો બપોરે તું ને અભિષેક બે જમવા.
અહીંયા જમવા વહી આવે.
તો ટિફિન ના બદલે આમ એટલી આઈટમ બને ને કે મને ખબર જ હતી એ બનાવી જ નાખશે, એટલે હું ના પાડતી હતી, મમ્મી તમને નહીં બનાવતા નહીં બનાવતા.
કાંઈ નહીં, બનાવવું જ પડે ને. લે
આમ જો પ્રતિક બેસી ગયો છે, અભિષેક બેસી ગયો છે અને જમવામાં છે સમોસા છે, પૂરી છે, મિક્સ
એ બનાવવા દેવાય.
એમ નહીં પ્રિયંકા,
શાક છે. જો હિતેશ પણ પહોંચી ગયા.
બેટે સંભળાય છે.
ધીમે ધીમે
એ તો
આશિકા બોલે છે ને.
ધીમે ધીમે કરતા છે ને બધા એને ભેગા કરી દીધા છે.
અહીંયા બેસાડજો તો અભિષેક થોડાક આમ ખેસ.
અને નિત્યમ જો, ચાલો ભાઈ હવે અમે છે ને જમી લઈ.
હા આવો
મસ્ત મજાની રસોઈ બનાવી છે
એક એક કરીને બધાને ભેગા કરી દીધા છે.
અને એક એક કરીને બધાને
એવી ચમચી,
એક એક કરી કરીને બધાને ભેગા કરી દીધા છે.
ભેગા કરી દીધા.
આમ જો એની ચમચી જો, આમ જો મજા આવે.
થઈ ગઈ શાંતિ, એક એક કરીને બધા ભેગા થઈ ગયા.
હા નહીં
અને આમ જો નિત્યમને માટે રસ છે, હિતેશ માટે રસ છે.
કર લેજે હો, ભૂખ્યો નહીં રહેતો.
હું તમ તાર પેટ હું તમ તાર પેટ ભરીને જ જમી લઉં. મારી ઉપાધિ કરો કુમારને હાથો.
હા હિતેશ કુમાર, તમારે
કાલ સાંજે ભાજી ખાવી પડી હતી ને કા?
હિતેશ કુમાર બે વસ્તુ આપો ફ્રૂટ
એ તો ભાજી તો એ તો કોક કોક વાર સમય
એને
ને
એવો આવે ખાવું
સાંજે અભિષેક કીધું
નહીં, ફ્રૂટ સલાડ નહીં.
પડે.
તો, અભિષેક સાંજે તું કીધું તો જમવાનું.
એક જો હિતેશ એક સાસુ હાચ્યું છે ને તો આટલા જાડા થયા છે. હવે બે જ બે હાચવ છે ને તો હવે મારી કેપેસિટી નથી હો ભાઈ કે ભાઈ ફોર એક્સેલ ના કપડાં પહેરાવવાની. હવે તાર મેડમને કહી દીધું આજ નિત્યમ એક જ કલાક આવશે ટ્યુશન હાલ.
એમ કીધું ને. લે હા
હા એમ કહી દીધું. તો અહીંયા રે, અમે મૂવી જોવા જવાના છે અમે.
હા તો એમ કર.
હરખા દાંત કાઢી લેને, ખોટા દાંત કાઢતો. વાગી ગયા છે સવા સાત અને આશિકા અને પ્રતિકા જે અહીંયા આવવાના છે. એમાં એવું છે, મારા મમ્મી ગયા છે ગામડે, તો બે અહીંયા જમવા આવવાના છે અને આશિકાને છે સોમવાર. તો એક સાઈડ બને છે દૂધીનો હલવો અને એક સાઈડ બને છે ફ્લાવર બટેકાની સબ્જી અને લોટ બંધાઈ ગયો છે. અને નિત્યમને શું ખાવાનું છે?
ફ્લાવર બટેકાની સબ્જી. નિત્યમ ખાવાનો છે ફ્લાવર બટેકાની સબ્જી. ચાલો હવે આશિકા આવે ને પછી મળીએ, ત્યાં થોડી ઘણી રસોઈ હું પતાવી દઉં, રસોઈ બની જાય એમ થોડી ઘણી. સાડા આઠ થઈ ગયા છે અને નિત્યમ બેસી ગયો છે જમવા. નિત્યમને લાગી હતી બહુ ભૂખ, એને નિત્યમ
મજા નતો આવતું મમ્મી, જરા કાંઈક ને
નિત્યમ જોવે છે મૂવી પણ મજા નથી આવતી એને. બીજું બદલાવું
કાંઈક ને જરા.
જરાક કાપું ભાઈ. નિત્યમ જોવે છે કે હોરર મૂવી, પણ એને મજા નથી આવતી એવું કહે છે, એટલે આપણે કાપીને જોઈ કે મૂવી ઇન્ટરેસ્ટિંગ છે કે નહીં એમ, પછી ખબર પડે. ટપ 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 અવાજ આવે છે, તારા આશી માસી આવતી હોય એવું કેમ લાગે છે? મને એવું જ લાગે છે તારા આશી માસી આવતી હોય ને એવું. જો આવીને અમને તારા અવાજ આવતો હતો ને ચંપલનો, ત્યારથી ખબર પડી ગઈ તું છો એમ. બોલ,
તમને તો ખબર પડી જ જાય ને કે નિત્યમ કેમ
એટલે તું હજી ઓફિસેથી ને ચાલી આવીશું અત્યારે,
ઓફિસે થોડી આવી, હું ઘરે જઈને આવી.
એટલે તને એવું લાગ્યું કે મેં કામ કરવા વાળા સહી એમ નહીં, એટલે તને એવું લાગ્યું કે મેં કામ કરવા વાળા સહી એમ.
સાત ને પાંત્રીસે હું ઓફિસે
આડી પ્રતિકની રસોઈ કરવાની હોત તો.
તો કઈ નહીં, તો હું કરી નાખત હમણાં ત્યાં પ્રતિક દસ અડધી કલાક નો થાય.
હા તો જા વાલો નીકળો હાલો, પ્રતિકની પ્રતિકની રસોઈ કરી દેજો, જા વાલો નીકળો હાલો.
હમ દૂધ મૂકી દે.
દૂધ ન લઈ તો હાલ જ, છાશ લાવવાની હતી ખાલી. પાર્સલ એવું તો અમારું હે ને.
ચીકી ચીકી આવકલી આવકલી હું કરતો તો હે હું કરતો તો
નાટક કરતો તો નાટક, મૂવી જોઉં છું કે ને.
કયું મૂવી છે?
મમ્મી ચાલજો.
ફાઇનલી પ્રતિક આવી ગયો અને અમે બધા બેસી ગયા છીએ જમવા. પ્રતિક કેમ એટલું બધું ઇમ્પોર્ટન્ટ કામ છે તારે ખાતા ખાતા ફોન યુઝ કરવો પડે?
અમારે હોય કામ, તમારે ઇમ્પોર્ટન્ટ કામ નથી હાલતું અત્યારે?
કામ તો કરવું પડે ને. તમારે તમારું કામ નથી ચાલતું અત્યારે?
તમારું કામ હાલે છે કે નહીં અત્યારે?
અમારું કામ તો હાલે છે.
તો પછી
હા તો અમારે હાલે એવી રીતના કે પ્રતિક કઈ કહેવાનું.
જો ભાઈ આશિકાને આજ
દૂધીનો હલવો
આજે દૂધી લડવા મને.
જો દૂધીનો હલવો બનાવ્યો છે અને નિત્યમને ભાવતો નથી. મને હું કે હું રોજ રોજ દૂધીના હલવા બનાવી રાખી કે.
નિત્યમ એમ એવું છે, મારે સોમવાર હતો એટલે મેં પ્રિયંકા ના પાડી કે હું નહીં આવું, મારે સોમવાર છે. એટલે પ્રિયંકાને ગમે એમ કરીને ઘરે લાવી જ હતી. મને કહ્યું દૂધી લઈ આવું છું ને હલવો બનાવું છું, તું આવ. પછી આપણાથી કે ઊભું ન રહે.
પ્રતિક મજા આવી શાકમાં? બરોબર છે?
હા,
ખાજો, લાટ બનાવ્યું છે.
તને તેમને ભૂખો રાખે હું નહીં રહું.
એણે ખાઈ લીધું પહેલાં.
ઈ ભૂખો રે એવો નથી કે નિત્યમ એટલે
કાંઈ નહીં, સારું ચાલો અમે જમી લઈએ. અને એમ જો બિન બોલાય મહેમાન પણ આવી ગયા જમવા. ત્યાં મને આશિકા બે છે ને ડ્રોઈંગ કરવા બેઠા છે. હવે તમે ડ્રોઈંગ જુઓ તો મને એવું લાગે છે કે કદાચ આમ મગજ ઠેકાણે નહીં રહે એમ. જો
નિત્યમ બરાબર, નિત્યમના પગ.
કેવો પલાઠી વાળીને બેસી ગયો છે.
અરે બોલવા દો, કલર નહીં આવે લોકો.
આશી માસીનું ડ્રોઈંગ હો.
અને મોજે કઈ
આશી એમ તો આપણો ડ્રોઈંગમાં નંબર આવતો નહીં.
તમે બે માં દીકરો મારો નંબર હતો નિત્યમ.
તારો એટલે મારો આવતો ડ્રોઈંગમાં સો એ સો પૂરા રહેતા બાલક સર પાસેથી.
ગોળ ગોળ ઘુમાવતી.
આખી સ્કૂલમાં અમારે એક જ સર હતા ડ્રોઈંગના, બાલક સર. કાં શિકા?
હા
બાલક સર એટલે આખી સ્કૂલમાં પ્રખ્યાત. સ્કૂલ કે પણ આખી ગાયત્રી ઓળખતી હશે કા સર?
હા, એમાંય આપણા મકાનમાં રહેતા બાલક સર યાદ છે
બાલક સર ની બધા સર ખબર, ઓલી નાલંદા સ્કૂલ હતી સરના પ્રિન્સિપલ ઈ તો આપણી સ્કૂલમાં ઓલા આપણા મકાનમાં રહેતા, ઓલા ગણપત સરના ભાઈ મહેપત સર.
બધા. હા, એમ. હા, મેં સર.
મહેપત સર, હા, પ્રિન્સિપલ હતા ને તો એવું બધા કેટલા પછી શનિવાર હોય તો ઓલા સર બધા આવતા ખબર બાલક સરની ન્યા.
હમ એ બેન કોકે આવી ખોટી ફાંકા કે
પાકા નથી ગયો જે જોતા હશે ઈ કે. એટલે જો નિત્યમનું ડ્રોઈંગ તૈયાર થઈ ગયું છે,
બહુ મસ્ત બનાવ્યું છે કે
આ છે મારું ડ્રોઈંગ. કેવું છે?
મોઢું દેખાય ને એમ સાઈડમાં ને સાઈડમાં.
કેવું છે?
બહુ મસ્ત.
હાલે નિત્યમ,
જો ભાઈ આશી અને પ્રતિક જાય છે ઘરે અને આશી જો તૈયાર થઈ ગઈ છે ઠેલી બેલી લઈને. પ્રતિક, મારા છોકરાને એવું કરો આવો તમે લલચાવામાં અહીંયા આવવા હાટું.
હાલે નિત્યમ, આવું હોય તો.
આવો.
નથી આવું કોઈ નથી આવું
ત્યાં કોઈ નથી. અભિષેક મામા ગામડે ગયા, બા ગામડે ગયા.
તો લેને જાને
હું કહું છું કે હું કઈ
હાલ મેં લીધે હવે.
અહીંયા પડી તો કે બે એક ગાડીમાં આવ્યા છો તો.
ના ના.
હાલો પ્રતિક,
હા, મારી પાસે ક્યાં ગાડી છે?
તો તારી ગાડી ક્યાં ગઈ?
સર્વિસમાં
તો તું કોણ યારે આવ્યો?
બોલો, તારે હું સ્વભાવ કરવો?
બધી સભા આશિકા જ કરી લે અહીંયા ને અહીંયા. હારું હાલો આવજો.
હા,
અચ્છા નિત્ય, ટાટા. નિત્ય,
હવે હાલને મારે પૂરું થાય છે.
એ ગીત કરે.